ચશ્મા પહેરવા ગયો મુંબઈ.
ચશ્મા પહેરો આભાર. ઓલા પાડો. તમે નો લઈ આવ્યા છે ભાઈ પેલા પીળા?
ભૂલાઈ ગયા.
કેમ જાવ નહીં?
આમ આમ ભદ્રેશભાઈ અને વિરેન્દ્રભાઈ ગઢડાથી ફરવા આવ્યા છો સ્પેશિયલ જુનાગઢમાં. આજે આપણે એને ફેરવવાના છે જુનાગઢ ફેરવા. હા હા, વાતાવરણ જુઓ તમે, એક નંબર વાતાવરણ યાર. એમાં વિરેન્દ્રભાઈ આપતા હોય ફોર વ્હીલ, એમાં ચશ્મા પહેરીનો. વાહે ભદ્રેશભાઈ બેઠા છે, નિહાળી રહ્યા છે આખે આખો માહોલ જુનાગઢનો.
અને એ ગોતે છે ખાવાનું.
આ સ્વામિનારાયણ મંદિર છે જુનાગઢનું. આપણે જઈ રહ્યા છીએ મોતીબાગ બાજુ. મોતીબાગથી કાળવા ચોક ને કાળવા ચોકથી ભવનાથ રોડ.
જોયું ને ભદ્રેશભાઈ, બોર્ડ આવ્યું.
આ કૃષિ યુનિવર્સિટી છે, જુનાગઢની કૃષિ યુનિવર્સિટી કહેવાય ને, એ આ પોતે.
સૌથી જૂની ને?
હા હો.
નંબર 1 ઉપર.
એ પાછી ખબર નથી. એટલે આપણે અહીં અહીંયા આવવાનું છે પિઝા સ્ટુડિયો જુનાગઢની અંદર. આજે નહીં પણ કાલે. આજ પૈસા નથી.
અમે લઈને આવ્યા ભદ્રેશભાઈ.
એક એક પગાર બેને વાપરવાનો છે. આમ આમ સર્કલ વાળી. આ છે મોતીબાગ સર્કલ.
મોતીડા.
ગંગા સતી મોતીડા ભરવા.
બસમાં.
મારી બીએડ કોલેજ બતાવું તમને.
બીએડ તમે અહીં જ કરેલું?
બીએડ અહીંયા જ કરેલું છે.
વાહ ભાઈ વાહ, બધું અહીં જ કર્યું.
હા, મારી બીએડ કોલેજ.
અમે અહીંયા નહોત રહેતા.
કઈ હું અહીં નહોતો રહેતો, તે ગામડે રહેતો હતો.
મને બધી ખબર.
આ મોતીબાગ સર્કલ છે ને, ત્યાં જ ઉતરવાનું બસમાં આવતું. જે આ મારી કોલેજ અંદરની સાઈડમાં છે ને ઈ. આ મારા ઢોર છે, એ રોજ આવીને બેઠા હોય.
મારા ઢોર રાતે દોવાના હોય.
આપણે પહોંચી ગયા છીએ કાળવા ચોક. આમ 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 એ.
સીધી આમ સીધી.
સીધી નગર હમણાં આમ ગાડી ત્યાંથી નહીં જવાય તો ખરા જ. હવે અહીંથી જમણી બાજુ વારી લેજો.
પોલીસવાળા ભટકાણા નથી.
પોલીસવાળા ઈ છે.
બસ સ્ટેન્ડ આવી ગઈ કે?
અહીંયા બસ સ્ટેન્ડ આવે, બસ સ્ટેન્ડ તો ઓલી બાજુ આવે. મારી ગયો અહીંથી.
સર્કલ હું ફેરવા જાય ક્યાં?
આગળ પડી ગઈ.
નહીં, આપણે જવાનું છે અહીંથી આમ સર્કલથી આમ લઈ લેજો. સ્વામી વિવેકાનંદ.
આમથી?
હા.
આમ?
આમ.
આ ગાડી બહુ મસ્ત આવે, બોલો.
આપણે જઈ રહ્યા છીએ વિલિંગ્ડન ડેમ. ગાંડી ગીર હો. ભદ્રેશભાઈ ને વિરેન્દ્રભાઈને જોવી હતી કે ગાંડી ગીર કેવી હોય, તો આ જોઈએ આવી હોય.
ધૂળ દેખાને ભાણા હોય.
એ ઇજ્જત કાઢોમાં, ધૂળ ટેફા ન હોય, રોડ છે પાકા.
આ તો રોદાય આવે ભાઈ.
થોડીક પાર્કિંગનો પ્રશ્ન રહે. ગાંડી ગીર જુઓ તમે, સિંહ તમને હાલતા જોવા મળે યાર અહીંયા.
આ બેઠા બે દીપડા.
બે દીપડા તમને રિક્ષામાં જોવા મળશે. ચશ્મા પહેરીને દીપડા બેઠા હે. તો અમે પહોંચી ગયા છીએ, ક્યાં પહોંચ્યા? વિલિંગડન ડેમે પહોંચી ગયા છીએ, જુનાગઢ વિલિંગડન ડેમે. તમે જુઓ સરસ મજાનો નજારો. હજી તો પહોંચ્યા જ છીએ. આમ ડેમ છે. હાલો જોઈએ આવીએ આગળ કેવું. તો આપણે પહોંચી ગયા છીએ વિલિંગડન ડેમ અને જોવો નજારો, જોવો નજારો. વિરેન્દ્રભાઈને નાવાની ઈચ્છા થઈ ગઈ છે. આ છે દુનિયા.
ઉપર જ જવાનું છે આપણે મસ્ત.
કેવું લાગ્યું?
અરે એક નંબર.
જોરદાર.
તો વાંધો નહીં.
કઈ ઘટે નહીં.
આવતી રહ્યા બધું. આ છે વિલિંગડન ડેમ, અંગ્રેજોએ બનાવ્યો હતા એટલે. આવી જવા છે.
ના એ ઓ પાણા એક નંબર છે જો બધું.
ગોઠવાઈ ગયા છે ઓટોમેટિક.
ઓટોમેટિક થોડા ગોઠવાય, ગોઠવવા પડે.
આમ નહીં નથી ખબર. આમે ગોઠવા. હા, મસ્ત છે અંદર જાવ દે અહીંયા.
જવા દે.
બાગડો આવી જાય ઓલો.
કયો?
માવા ખાય છે
હાલો.
વિદ્યાર્થીઓ, તમારી પાસે શું શીખશે? આ વ્લોગ જોવે તો એમ થાય કે ભદ્રેશભાઈ તો માવા ખાય.
માવાનો માવા ખાઈ.
સાદા છે એકદમ. હવે ધ્યાન રાખજો, હવે ઘરે જાઓ. એકદમ પાતળો કેળો છે.
અહીં પડ્યું નહીં, જોઈ લો તમે હેઠે જો ને હાલી ઈ ને આ પડે ને
એટલે અંગ્રેજોએ બનાવ્યું ન પડે.
વિલિંગ્ડન ડેમ. આ છે આપણા પૂર્વજો. જાઓ તો એ બાજુ, જાઓ તો એ બાજુ. ભૈગા.
દુકાન વાળાને બહુ હેરાન કરતા હશે.
હમ. હા, આવતા રહ્યો તો નજીક જાઓ.
પોઝ દઈને.
એ એ લપ નથી કરવાની થતી એને કઈ. હામો આવ્યો. એ એ એ અરે પણ હાલો જાઓ. વિલિંગ્ડન ડેમની મોજ. મારવો ધુપકો. હા હે, એક નંબર માછલા યાર.
તો કેટલા છે? આ બધું ગિરનારનું પાણી આમાં આવતું હોય.
ગિરનારનું પાણી એમાં આવે.
ઠીક લાગ્યું.
વિરેન્દ્રભાઈ ફોટા પાડવા માંડ્યા છે આઈફોનમાંથી. મજા આવે ભદ્રેશભાઈ?
જોરદાર, નંબર 1.
તો પછી યાર આમ તેમ તેમ અમે ગાંડી ગીરના દીવાના આવીશું.
હા.
કેમ ગયા ભદ્રેશભાઈ?
અહીંયા મિલિંદભાઈ. એટલે આમ આવો યાર. છે ને નજારો? જ્ઞાન સાહેબ કહેતા હતા ને આવું છે જુનાગઢ, કેમ નો આવ્યા? હલો, ગિરનાર ઉપર ચડે. ગિરનાર નથી, આ પર્વત છે. વરસાદ ચાલુ થઈ ગયો. ઝાડવું ગોતીને બેસી જાઓ, ધ્યાન રાખજો. છે ચડાયું.
લે, લસણ પટ્ટી ખાઈ ગયા. વાહ ભાઈ વાહ, બાકી આવે છે જોરદાર સીન.
એ મૂકો હે.
હા, ભદ્રી હવે જોવાની લાગી.
ભદ્રેશભાઈ સલામી ઠોકી દીધી હે કઈ સારી રીતના. હા, મોજ, એક નંબર યાર. હળવું હળવું સાહસ કરજો. ઓ એ બ્રેક રાખજો થોડીક. ભદ્રેશભાઈ તમને લેતા જાય હો.
આવી ગયા? ગમે ત્યાં આવી જાય.
નજારો કેવો શીખ્યો?
હેલો મિત્રો, જન્નતની અંદર આ છે ગાંડી ગીરની જન્નત.
ગાંડી ગીરની મોજ હો.
મોજે મોજ, રોજે રોજ. બસ બિલકુલ.
ફોર વ્હીલમાં જો.
બચ્ચું.
લસરપટ્ટી ખાય છે.
જોયું, એની મમ્મી આવી જઈને ફોર વ્હીલમાં સવારી કરાવી.
સંડુકમાં.
જોયું, હજી ડોકા કાઢે અંદરથી. અને આપણા આ ભાઈ તો પિકઅપમાં બેઠા છે, ભાડું ગોતે હે એમ ભાડું મળી જાય તો
બચ્ચું
હા, જો આમ જો ઈ ઠેકડા મારી.
હાવ નાનું આમ ખોબામાં આવી ગયું.
લઈ જવું ખોપાડા.
તો તો આપણા વાંદરા હરખા નો રે.
જય.
ઈ ભાગે તો કેવું ભરી જાય અંદર જો.
એટલે આપણે
થોડીક ટ્રાફિક સમસ્યા થઈ ગઈ છે અહીં, કેમ કે સિંગલ લાઈન છે, એના કારણે વાહનોનો ઘસારો, પ્રવાસીઓનો ઘસારો જોવા મળે છે.
અને માણસોનો વધારો જોવો.
સાંજનો સમય હોવાથી
સાંજનો સમય હોવાથી અને રજાઓનો એ એવું ન હોય,
એને પંચડાઓની સંખ્યા વધી રહી છે, કારણ કે અહીંનો નજારો ખૂબ એટલો અંદર.
મોટાભાગના લોકો ફરવા આવ્યા હોય છે ને, સાતમ આઠમ છે એટલે એના કારણે આ ટ્રાફિક સમસ્યા જોવા મળે છે.